છોટાઉદેપુર જિલ્લા અને તાલુકાના વ્યાજબી ભાવના દુકાન સંચાલકોનું આવેદનપત્ર. નવેમ્બરથી વિતરણ પ્રક્રિયા બંધ રાખવાનો નિર્ણય. વ્યાજબી ભાવના સંચાલકોની પડતર માંગણીઓ ગુજરાત સરકાર સમક્ષ રજૂ કરવા તથા નવેમ્બર બે હજાર પચીસ માટે જથ્થો નહીં ભરવા તથા એક નવેમ્બરથી વિતરણ પ્રક્રિયાથી અલગ રહેવા અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર તાલુકા એફપીએસ એસોસિએશન દ્વારા વ્યાજબી ભાવની દુકાનના સંચાલકોની પડતર માંગણીઓ ગુજરાત સરકાર સમક્ષ રજૂ કરવા અને નવેમ્બર બે હજાર પચીસના માસ માટે જથ્થો નહીં ભરવા તથા એક નવેમ્બર બે હજાર પચીસથી વિતરણ પ્રક્રિયાથી અલગ રહેવા અંગે છોટાઉદેપુર જિલ્લા પુરવઠા અધિકારી અને છોટાઉદેપુર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આવેદનપત્રમાં જણાવાયું છે કે અમારા એસોસિએશન દ્વારા ગુજરાત સરકારના પુરવઠા મંત્રીને, સંબંધિત અધિકારીઓને અમારી વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણીઓ અંગે તો વારંવાર રજૂઆત કરવામાં આવી છે અને આ રજૂઆતોમાં કમિશન દરમાં વધારો, એ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ અને સમિતિના સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશન, પરિપત્ર રદ કરવા, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોનું નિરાકરણ જેવા મુખ્ય માંગણીઓને સમાવેશ થાય છે. અમારી ઘણા સમયથી કરેલી રજૂઆતો છતાં અમારી માંગણીઓને સંતોષકારક કે લેખિત જવાબ મળ્યો નથી. આથી ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association અને Gujarat and Kerosene Licence Holders Association દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લેવામાં આવ્યો છે કે અમારી પડતર માંગણીઓનું તાત્કાલિક નિરાકરણ ન આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. આ નિર્ણયના ભાગરૂપે નવેમ્બર બે હજાર પચીસ માસના જથ્થાના ચલણ નહીં ભરવાની તારીખ એક નવેમ્બર બે હજાર પચીસથી વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અલગ રહેવા જઈ રહ્યા છે અને આ અસહકારનું આંદોલન શરૂ કરવાની જાણ આવેદનપત્ર દ્વારા કરવામાં આવી રહી છે તેમ આપેલ આવેદનપત્રમાં જણાવાયું હતું.
આજ રોજ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ અમે તમામ દુકાનદારો છોટાઉદેપુર તાલુકામાં આવેદનપત્ર આપેલ છે, જેમાં અમે અમારી પડતર વીસ જેટલી માંગણીઓ છે. એ દરેક માંગણીઓનો સરકાર સ્વીકાર કરે એવી અમારી બધાની માંગ છે. જેમાં સર્વર નહીં ચાલતું, પૂરેપૂરું કમિશન નહીં આપતા તથા જે બીજા સત્તાણું ટકા વિતરણનો પ્રશ્ન છે, આવા ઘણા બધા પ્રશ્નો છે. એટલે સર્વરનો આ તમામ પ્રશ્નોનું નિરાકરણ સરકાર વહેલી તકે લાવે અને ગ્રાહકોને સમયસર અનાજ મળે એવી અમે માંગ કરીએ છીએ.
આજે તમે આવેદનપત્ર કોણે આપ્યું?
આજે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપ્યું છે અને જિલ્લા લેવલે અમે બધા પ્રમુખો, છોટાઉદેપુર જિલ્લાના બધા પ્રમુખો ભેગા થઈને જિલ્લા લેવલે ડીએસઓ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે અને તમામ આખા રાજ્યની સત્તર હજાર દુકાનદારોના બધાના દરેક તાલુકામાં, દરેક જિલ્લા મથકે આવેદનપત્ર આપ્યા છે.
શું નામ આપનું?
રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ, તાલુકા પ્રમુખ, છોટાઉદેપુર.
ગુજરાત રાજ્યના એસોસિએશન મંડળ, બે એસોસિએશન મંડળની અમારી પડતર માંગણીઓને આજ દિન સુધી સરકારે જાહેર અરે આપેલ નથી, જેથી કરીને પહેલી નવેમ્બરથી જ્યાં સુધી અમારી પડતર માંગણીઓ ના આપે ત્યાં સુધી અમે હડતાલ પર રહેવાના છીએ અને જોડાયા છીએ.
નામ બોલો.
નામ રાજપૂત ફતેહસિંહ રાયસિંહ રાજપૂત.
શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.